ઘણાયના ઘરોમાં તમે જોયું હશે કે નાની વયે માતા પિતાને ત્યાં બાળકનો જન્મ થાય તો નાની વયે પછી બાળક 5-8 વર્ષનું થાય, 10-12 વર્ષનું થાય અને અચાનક જ એ બાળક વિદાય લઈ લે, મૃત્યુ કોઈ પણ સંજોગો અનુસાર થાય, બીમારીમાં, આ તે કોઈ પણ રીતે, પછી એ મા બાપને એ આઘાત કેવો લાગે? મારા વાલા, આપણું અકાઉન્ટ ત્યાં પૂરું થઈ ગયું, આપણા લેણ દેણના જે સંબંધ હતા એ પૂરા થઈ ગયા, એ જીવ આપણી પાસેથી જે માગતો હતો એને એટલું મળી ગયું, પછી એ સ્વજનની મારા તમારા જીવનમાંથી વિદાય થઈ જાય. અને હું કહું લેણ દેણ હોય ને ત્યાંથી મળે. ઘણી વખત તમે જોજો, કોઈક અજાણ્યું વ્યક્તિ જીવનમાં જેનું અસ્તિત્વ નહોતું 2-4 દિવસ પહેલા, એ વ્યક્તિ આપણને જીવનથી ભરપૂર કરી દે. કોઈ અજાણ્યા વ્યક્તિ પાસેથી આપણને એટલો બધો લાભ થઈ જાય. અને ઘણી વખત જેની સાથે જૂનો જૂનો સંબંધ હોય એનાથી લાભ ન થાય. ઘણી વખત આવું તમે જોયું હશે. એ ક્યાં હે, લેણ દેણ હોય ને તો કોઈક અજાણ્યો માણસ ગમે ત્યાંથી આવી અને ફાયદો કરાવી જાય. લેણ દેણ ન હોય ને તો આપણા વાળાય નુકસાન કરાવી જાય. હું તમને એક વાત કહું, હાવ સરળ, ગળે શીરે ઉતરે ને એમ ઉતરી જાય એવી વાત છે. પેલાના જમાનામાં મદારીના ખેલ થતા. મદારી હોય, પાવો લઈ અને ટોપલામાં સાપ હોય એને, બરોબર? હવે થાય છે કે નહીં મને નથી ખબર, હવે તો નથી આવું બધું થતું. એટલે આમ ટોપલામાં સાપ હોય, એની હારે એક પાવો હોય અને જોડીમાં એ ટોપલું રાખ્યું હોય, જોડી ખભે આમ ભરાવી, પાવો એમાં હોય, પછી ગામે ગામ જાય, દીમાં 5 ગામ ફરે. ગામના પાદરમાં, ગામના ચોક ઉપર એ મદારી દાદા છે એ પાવો વગાડવાનો ચાલુ કરે અને એ વાંસનું ટોપલું હોય ને એની અંદર એ સાપ પૂરો હોય, એ ટોપલું આમ ખોલે ને પછી નાગ દાદા આમ નીકળે અને એ મોરલી વગાડે, પાવો વગાડે, એટલે સાપનો ખેલ થાય. અને આખા ગામના છોકરાઓ જેટલા હોય ને એ દોડી દોડીને આવે ઝેડા કરતા. અને આ આખા ગોળ ચક્કર બાળકોનું એ ચોકમાં ઊભા હોય, અડધી કલાક એ ખેલ હાલે, અડધી કલાક મદારી છે એ પાવો વગાડે ને સાપનો ખેલ કરે, અને અડધી કલાક પછી એ મદારી કાકા છે ને એ છોકરાઓને કહે, જાઓ છોકરા ઘરે જાઓ, લોટ લઈ આવો, પૈસા લઈ આવો, નતર નાગ દાદા રાતના સપનામાં આવશે, નહીતર આ નાગ દાદા રાતના સપનામાં આવશે. એટલે છોકરાઓ બી જાય, ઘરે હટ કાઢીને જાય અને ઘરે બાને કહે કે બા લાવો લાવો, કંઈક સીધું આપો, કંઈક અનાજ આપો, ઘઉંનો લોટ, બાજરાનો લોટ કંઈક આપો, કાકાને દેવાનો છે, નહીતર રાતે સપનામાં નાગ દાદા આવશે. એટલે બાળકો ઘરે જાય ને પોતપોતાના ઘરેથી 250 ગ્રામ, 200 ગ્રામ, 100 ગ્રામ, હે ઘઉંનો લોટ, બાજરો, જુવાર, જે જેના જે હોય એવું બધું લઈને આવે. કોઈક 2 રૂપિયા આપે, આઠાની આપે, પાવલી આપે, એવું કરે. એટલે એ દાદાને એ ગામ આખું ફરે ને માતાજી થોડુંક હવે અહીંયા હલનચલન ન કરજો. હા, વચ્ચે કીર્તન આવે ને ત્યારે એ બધું, અત્યારે હવે હલનચલન ન કરતા. હા, તો આ ધારા છે ને ઓલી હોય એ પછી આમ ધ્યાન ભટકે છે ને, ધારા તૂટે. અહીંયા કઈ ગો ખેલું તો નમરે, અહીંયા તો જે ઉગે ઉગે એ પૂગે, પૂગે તો પૂગે, ન પૂગે તો ન પૂગે. એ અડધી કલાકનો શો ચાલે, એમાં એને 5-25 રૂપિયા ભેગા થાય અને 2-5 કિલો લોટ થાય. આમ કરીને આખા દીમાં એને એ 5-25 રૂપિયા 2-5 કિલો લોટ એને ભેળો થાય. હવે વિચાર કરો, એ સાપ છે, એ નાગદાદા છે, એ કાંઈ મદારીનો દીકરો છે? સમજજો, એ મદારીનો દીકરો છે. એ સાપ જે હરફ છે, એ કાળો હરફ, એ મદારીનો કાંઈ હગો થાય? એ એનો દીકરો થાય? એનો ભાઈ થાય? કાંઈ થાય? સંબંધ કોઈ ખરો? કોઈ સંબંધ નથી. પણ છતાંય અડધી કલાક પાવો વગાડે ને એ સાપ ખેલ કરે તો એ સાપ અડધી કલાકમાં એ મદારીને 2-5 કિલો લોટ કમાઈને આપે, 5-25 રૂપિયા કમાવીને આપે. એનો દીકરોય નથી, એનો ભાઈ નથી, કોઈ સંબંધ નથી. આનો અર્થ શું થયો? જો લેણ દેણ હોય ને, કોઈ જીવાત્માની લેણ દેણ હોય ને, તો એ આ ભવમાં કાળો હરફ થઈને મને તમને કમાઈ આપે. અને લેણ દેણ ન હોય તો હગા દીકરા પાસેથી એ કાંઈ ન મળે. લેણ દેણ ન હોય ને તો એ કાળો હરપે આપણને કમાવીને આપે, અને લેણ દેણ ન હોય તો હગા દીકરા કનેથી કાંઈ ન મળે.